શ્રમ અને રોજગાર મંત્રી બલવંતસિંહ રાજપૂતના હસ્તે ITI પ્રતાપનગરના નવનિર્મિત મકાનનું વર્ચ્યુઅલી લોકાર્પણ કરાયું. ગુજરાત રાજ્યના શ્રમ, કૌશલ્ય અને રોજગાર વિભાગ દ્વારા નર્મદા જિલ્લાની ઔદ્યોગિક તાલીમ સંસ્થા પ્રતાપનગરના નવનિર્મિત મકાનનો ઈ લોકાર્પણ સમારોહ અઠ્ઠાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ યોજાયો હતો. આ સમારોહ દરમિયાન શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગના કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતે શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગારનું કાર્યાલય સ્વર્ણિમ સંકુલ એક નવા સચિવાલય ગાંધીનગર ખાતેથી ITI પ્રતાપનગરના નવનિર્મિત મકાનનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્યકક્ષાના મંત્રી કુંવરજીભાઈ હળપતિ સહિત ઉચ્ચ કક્ષાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર જીવંત પ્રસારણ કાર્યક્રમને સ્થાનિક કક્ષાએથી ઉપસ્થિત સૌએ નિહાળ્યો હતો. આ પ્રસંગે નાંદોદ તાલુકા પંચાયત પ્રમુખ વનિતાબેન વસાવા, નર્મદા સુગર ધારીખેડા અને દૂધધારા ડેરી ભરૂચના ચેરમેન ઘનશ્યામભાઈ પટેલ, પ્રતાપનગરના સરપંચ દિનેશભાઈ વસાવા, રાજુવાડિયાના સરપંચ કુસુમબેન વસાવા, આઈટીઆઈના આચાર્યો, શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.